જો તમે એકવાર સ્ટફ્ડ મલાઈ કોફ્તા ઘરે બનાવ્યા તો બહારનું ખાવાનું 100% ભૂલી જશો. રીચ ટોમેટો ગ્રેવી, અંદરથી શાહી મલાઈ સ્ટફિંગ અને બહારથી ક્રિસ્પી લેયર, એકવાર જો થોડી ટેંગી, ચટપટી, ક્રીમી ગ્રેવી સાથે મળીને એક સરસ જ સ્વાદ બનાવે છે, તો ખાતી વખતે બધું જ ટેન્શન ગાયબ અને મૂડ બની જાય.